નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા ખાતે સર્વધર્મ સર્વજ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારંભ યોજાયો હતો. 15 યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. હિન્દુ મુસ્લિમ એકતાની જ્યોત પ્રજ્વલિત થઈ હતી. ભરૂચ જિલ્લાના વાગરા સ્થિત સેવાભાવી સંસ્થા the Muslim marriage bureau દ્વારા સર્વધર્મ સર્વજ્ઞાતિ યુવક યુવતીઓના સમૂહ લગ્નોત્સવ સમારંભ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારંભમાં 10 યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. એક જ શામિયાણા નીચે જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજના યુવક યુવતીઓએ પોતાના ધર્મના રીતિ રિવાજ મુજબ લગ્નના બંધનમાં જોડાયા, ત્યારે વાગરાની ધરતી પર કોમી એકતાની જ્યોત પ્રજ્વલિત થઈ ઉઠી હતી. ગરીબો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. ગરીબો માટે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ પછી પહેલાં પેટ પૂજા માટે જ દિવસભર પરિવારજનો બોજ લઈને ફરતા હોય છે. આજની મોંઘવારીના યુગમાં ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. રૂપિયા અને સંશોધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, પરંતુ કહેવાય છે ને કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ જ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા, જે ધર્મથી પર રહી માનવતાનો પર્યાય બની ગરીબોના ઘરમાં ખુશી અને સહારો બને છે. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે. આ જ પંક્તિમાં એક ટ્રસ્ટ છે જે વર્ષોથી ગરીબ પરિવારોના લગ્ન સંસારનું માધ્યમ બને છે. સંસ્થાના સંચાલકો દ્વારા ભવ્ય જિલ્લાના વાગરા ગામે ધાર્મિક એકતાના માહોલમાં સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ મુસ્લિમ દરેક સમુદાયના લોકોએ આ કાર્યને બિરદાવી ધાર્મિક એકતાની પ્રશંસા કરી હતી.
અંદર વારંવાર જે સમૂહ લગ્ન થાય છે, સમૂહ લગ્નમાં દાતાઓના દાનથી પણ થાય છે અને એની અંદર હરેક સમાજના લોકો જે સમૂહ લગ્નનો ભાગ લે છે, એને લગ્ન કરાવે છે અને એ લોકો લગ્નનો સામાન પણ ઘરવખરીનો આપે છે. આપણી સાથે ઘણા સમયથી દર મહિને કે 2 મહિના પછી પણ જે સમૂહ લગ્ન થાય છે, એ સમૂહ લગ્નની અંદર આપણા વાગરા તાલુકાના ઇસ્માઇલ હાફેજી પૂરેપૂરું એની પાછળ લગાવી અને જે છોકરા છોકરીઓના લગ્ન કરાવે છે. આપણી સાથે અત્યારે ઇસ્માઇલ હાફેજી છે, એમની સાથે વાત કરીશું કે અત્યાર લગીને તમે કેટલા જોડા પહેરાવ્યા અને કેટલુંક લોકોને સામાન આપ્યું છે ઘર વખરીનું.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ભાઈ, સૌ પહેલાં તો અમે અલ્લાહ તાલાનો શુક્ર અદા કરીએ છીએ. યા તો અમારા ગુના માફ થતા હશે, અમારાથી કોઈ આપવાની તાકાત તો નથી, પણ લોક જે દાન કરે છે એનાથી અમે કરીએ છીએ. સાથે સાથે અમારી બીજી ઘણી ટીમો છે, ખોલવડ છે, કઠોર છે, મલેકપોર છે, એ બધી ઘણી ટીમો છે. એ લોકો મહિને 2 મહિને આવો પ્રોગ્રામો રાખે છે. પણ અસલ તો અમને ખુશી એ થાય છે કે જે લોકો આ પ્રોગ્રામમાં ભાગ લે છે, કે બિચારાઓની કોઈ શક્તિ નથી હોતી, મા બાપ પરેશાન હોય છે, પણ જેની પાસે હોય છે એ ઘણા બધા બેકાર ખર્ચા કરે છે, એ એમનો પ્રશ્ન છે. પણ જે લોકો ભાગ લે છે એ અમને ઘણી ખુશી થાય છે. જ્યારે લોકો ભાગ લે છે તો પછી આપણે આ પ્રોગ્રામ કરીએ છીએ. બાકી એ લોકો જો ભાગ ના લે તો આ પ્રોગ્રામ ક્યાંથી થાય? બીજું કે દાતાઓના દાનથી થાય છે. એ લોકો ઘણા દિલથી આપણને દાન કરે છે. કોઈ એવું નથી જોતા કે ભાઈ ચાલો આ જગ્યા અહીંયાથી છે કે આ લોકો આટલા એનાથી છે, એવું કંઈ નથી. અમારી સાથે ઘણા બધા લોકો આવે છે દર મહિને. આવા ખોલવાર કઠોળની જે ટીમ આવે છે, મલેકપુરની જે, એ લોકો બિચારા કામ ધંધાવાળા છે. એ લોકો એમના કામ ધંધો છોડીને જ્યારે અમે બોલાવીએ ત્યારે હાજર થાય છે. એ પણ અમને બોલાવે ત્યારે અમે ત્યાં જઈએ છીએ. અસલ તો મારો કહેવાનો મતલબ એ છે કે આના અંદર ખાસ ધ્યાન આપવા જેવું છે. જુઓ, મસ્જિદો બી ઘણી લોકો બાંધે છે, મદરસા બી ઘણા લોકો બાંધે છે, પણ નિકાહના ઉપર બહુ લોકો ધ્યાન ઓછું આપે છે. હવે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો વાયદો છે, કુરાનનું ફરમાન છે, અલ્લાહનું ફરમાન છે કે અગર પડોશી ભૂખો હોય તો તમારી કોઈ ઇબાદત નહીં બગાય. પડોશીની છોકરીના નિકાહ કરી આપો, તમારી હજ મકબૂલનો સવાબ તમને સવાબ મળશે. એથી વિશેષ તો બીજું શું હોય? એટલે મહેરબાની કરીને આવા જે પ્રોગ્રામો થતા હોય એના અંદર તમે ભાગ લેવડાવો, એને તમે સમજ પાડો કે ભાઈ અહીંયા આવતા રહો ને આના અંદર ભાગ લો.
આ આપણા વાગરા તાલુકાના ઇસ્માઇલ હાફેજી કે જેથી લગ્નમાં ઘણી છોકરાઓ અને છોકરીઓને હરેક સમાજના લોકોને એની સપોર્ટ કરે છે અને જે લગ્ન છે એ હરેક સમાજની દીકરા કે દીકરીઓ હોય તેને પણ ઘર વખરીનો પણ સામાન આપે છે અને અહીંયા દાતાઓના દાનથી જ પણ સમૂહ લગ્ન થાય છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ભાઈ, આજે રોજ 28/4/2024ના રોજ સર્વે ધર્મ સમૂહ લગ્નના પ્રોગ્રામથી કે સર્વે ધર્મના લગ્ન પ્રોગ્રામથી અમે લોકો આજે અસલમાં 30 જોવાનો પ્રોગ્રામ હતો, તો પછી પેલો આચારસંહિતાને લીધે એમાં 15નો પ્રોગ્રામ રાખ્યો છે.
એક મિનિટમાં પતાવી દેવાનું.
એમાં સર્વે ધર્મ છે. બીજું કે બહુ ગરીબ ઘરના છોકરા છોકરીઓ છે. આ લગભગ અમે 20 વર્ષ કરીએ છીએ. એમાં અમારી પૂરી ટીમ આવેલી છે. ખોલવડ કઠોળ છે, મલેકપુર છે, ખરોડ છે, કાઝી પાર્ક છે, મોસાલી છે. લોકો અમે લોકો ઘણા મળીને કરીએ છીએ. લોકોના ફાળાથી કરીએ છીએ કે લોકોના સહ સહકારથી એ લોકો ગરીબ લોકો બિચારા ભાગ લે છે. એના અંદર અમે ગવર્મેન્ટ બી સાથ આપે છે અને પ્રજા પણ સાથ આપે છે. બસ એ જ છે.
કેટલા સમયથી તમે સમૂહ લગ્ન કરતા આવતા રહ્યો છો?
લગભગ અમે આ 20 વર્ષ કરીએ છીએ. મહિનામાં લગભગ એક પ્રોગ્રામ થાય, 2 મહિનામાં થાય, વર્ષમાં 100 છોકરીઓ થાય છે. અત્યાર સુધીમાં લગભગ 7000 છોકરાના મેરેજ થયા છે ઓન રજિસ્ટ્રેશન, રજિસ્ટ્રેશન સાથે.
અત્યાર સુધી તમે કેટલા છોકરાઓના મેરેજ કરાવ્યા છે?
પણ લોકોના ફાળાથી જ કરીએ છીએ.